તો આજે આપણે આ રેકડીમાં દૂધ દેવા જવું પડે, કેમ કે ગાડી ચોટાઈ ગઈ છે ને, એન્જિન ચોટી ગયું. તો આપણે રેકડીમાં ભરી ડેરી આપણે અહીંયા પાટીએ છે, અહીંયા દેતા આવીએ. 4-5 દિવસ જવું પડશે અહીંયાથી, પછી ડેરી આપણે ઘરે લઈ લેવું, હોળી પછી આવે. આપણે છે ને આ ભેંસ ગરમીમાં છે, નાગરાને છોડો પણ એ ખાવામાં પડી ગયો, તો હવે ભૂતળા છોડવું હે. થઈ તો ગઈ સવારે, હવે છોડીશ પાછો. અને છોડી નાખો. બે રજા આમ રડકે છે, ફૂલ થાકમાં આવે ને તો એ થાય. થઈ ગયો જો. અત્યારે જેવી બે થઈ ગઈ ને આપણે આને પેલા છોડ્યો તો મેં કીધું આ ઉડશે ભાઈ, ખાવામાંથી નવરું નથી. તો પાડો જો અહીંયા આવી ગયો, તો બે થઈ ગઈ ને. આ આપણે હવે દેખાડવાનું નથી, કેમ કે યુટ્યુબ આપણે ના પાડે છે. આને છોડો તો હવે આ ઘડી પર ચરી લે ને પછી આ જાહે, ઓલા મોટાને બાંધી નાખી, કેમ કે થાક પકડી લે પછી. આ તરબૂચ પડ્યા એવા ગંધાય અત્યારે. આજે મજૂર વયા ગયા કાલે આપણા, કે પછી એને આને બધું ભેગું કરી હું અમે ખાડમાં નાખી દીધા હોત ને દટાઈ ગયા હોત. ગંધ ઓછા મારે, માથે બીજો હોય ને લૂચો નાખી દે, ગંધાય એવો ગંધાય આવે અહીંયા ઊભું નથી રહેવાતું. જેમને માન માન ખાય છે એ માથે માથે જે ઓલો ધૂળવાળા નથી ને. બાકી જાવ બે પાકડા કાઢવા ઘડીક રહી, આટલો ખાઈ લઈને પછી. તો આજે આપણે બેહોને હાંકી લીધી, ચક્કર મારી આવી ઘડીક વાર. પાડાને બાંધો હતો પણ પાડો બંધાણો ને ભાગી ગયું. બીજો વાંધો ન મળે ત્યાં, પણ શું છે કે વધારે ઉડા રાખશે ને એટલે પાછી બીજી ભેં આવે ને એટલે ઘડીકમાં થાક પકડી લે, એટલે બીજી ભેંનું ઓછું જોવે પછી. હવે ઘડીક હું કીધું ઘુમરો મારી લે ને પછી આવીને બાંધી દઈ, થાકી દે ભેહું, બીજું કંઈ નથી. આજ જોવું જો નાગરાજ કયોક બર કરે ઉડવામાં, નકર પછી એની ચાકરી થોડીક ઉપાડશે. ચોમાસો આવે એટલે પાડો તૈયાર થઈ જાય આમો, એટલે પછી વાંધો પડશે, એકને ઘરે રાખવાનો ને એકને ભેગો લેવાનો.
કાયમી તો હું ભેગા હાલશે, પણ જેદી ભેં ગરમીમાં આવે તેથી બાંધી રાખવા પડશે. બેમાં એકને બાંધવો ફરજિયાત પડે. ક્યારેક તો અમુક ફેર એવું થાય, ભેં થવા ન દેવી હોય ને ત્યાં બે બે ભેગા બાંધવા પડે ઘરે. 2 વર્ષ પહેલાં જ હતા, ત્રણ પાડા ભેગા હતા. એક આ ભૂતળો ફૂટી ગયો હતો, બીજો ઘરનો પાડો હતો એ એક ફૂટી ગયો ને એક મોટો હતો. ત્રણ હતા, એક બે ને ત્રણ પાડા. એટલે પછી તને તને બાંધવા પડે. અને જો બે પાડે થાય તો રહે નહીં બે, પાછી રિપીટ આવે. 15 દી એ પાછી આવી જ જાય, 15-16 દી થાય ને એટલે પાછી આવી જ જાય. બાકી જો નદી સુકાઈ ગઈ એટલે આમાં રસ્તાને મેળ પડી ગયો બધી. હવે ને આ બધા કાંટા અહીંયા તમને છે ને બધા હલગાવવાના છે. ટાઈમ જડ્યો ને એટલે બધા હલગાવી નાખું. હલગાવવાનું એટલા માટે છે, કાંટા છે ને બધા હુકેલા જ પડ્યા છે, અને એ કાંટા હલગી જાય ને તો ચોમાસે કાંઈક ડૂચો થાય. બધે કાંટા અંદર પડ્યો ઢગલો. તો પાડો ઈજા કરે. હા, ઓછેમાં ઓછે થયા ત્યાં 8 થી 9 ફેરા થઈ ગઈ ભાઈ. કાં તો આનો આઈડિયો ને પાડાને નાકર પગમાં બાંધી દેવાય. હા, ટૂંકી કરીને બાંધી દો ને એટલે તમારી પાડો પછી ઊંચું મોઢું જોઈ જ ના શકે. નાગરાજ પણ વાહે જ છે. 6000. તો હવે જો આપણે અહીંયા ગાયને બાંધી નાખી છે ગોરીને. છાણાની એક ટ્રેક્ટર, બે ટ્રેક્ટર આજ ભરાઈ ગઈ. 6000 છાણા ગયા એમાં, 6000ના છાણા વેચાઈ ગયા. હજી બાકી પડ્યો છે સ્ટોક, એ બાકીના કાલે આવશે. જો હું પડ્યા હજી. આપણે અડધું. હા, ખારી થઈ ગઈ બહુ. ને આપણી ગોરી અહીંયા રતન, રતન હજી મહિનાની નથી થઈ પણ હિંગડા આવી ગયા. જો કાળા કાળા સિંગ આવી ગયું છે. અને ઓલે કૃષ્ણ 7 મહિનાની થઈ ગઈ, પણ હજી હિંગડા નથી. આને હજી મહિના નથી, હિંગડા આવી ગયા. કેમ કે વઢિયારી છે ને એટલે સિંગ આવે કાંઈ ગા. અહીંયા તમને દેખાય. તું તો હટ. જો આ તો અત્યારે જો બધી ભૂકો ખાઈ લીધો ને પાણી પીયા જ વેળો ખાલી થઈ ગયો છે. કેમ કે આજ પાણી લાઇટ હતી ને એટલે અત્યારે લાઇટ આવી નથી, સાંજે આવી જાય. વાતાવરણ વરસાદનું થઈ ગયું.
તો જ્યાં મોટા પહોંચે એ પી લીધું. બાકી બધી જો અમને રખડે હવે ભૂકો ખાઈને આવે ધાણાના ભૂકામાં. અહીંયા ઊભી. તો આપણે આ બેને ને અહીંયા બાંધી નાખી. ને આ ધૂળ ચાટતી હતી ને મીઠું પડ્યું હતું, નાખી દીધું છે બધી. ને ટબુડી આપી દો, ટબલી હતી રતન. હા, જો મોટું, જો ત્રણ મોટું છે એનું. આ બે અહીંયા બાંધ્યા. આ બધા બહાર ધાવે ત્રણે ત્રણ ચોથિયા. ઓલા બધા ભૂકાની લાલચ આવે છે એકો એક. તો અત્યારે બધી મેથીનો ભૂકો બહુ ભાવે આજે. ગયા વર્ષે બે ટ્રેક્ટર એમને એમ હળી ગયા, પણ એકે આઈડું નતો. આ વખતે ભાવ્યો. મેથીનો ભૂકો બહુ ટાઢો થાય, માલને ફાયદાવાળો છે, પણ ખાત્યું નથી પરવા. ઘઉં કાપવાના કટરથી જ કાપેલું છે. બાકી જો બધી ઊભી રહી ગઈ હવે ધાણા ભૂકામાં, મેથીનામાં. ચણાનો તો સાફ કરી ગઈ. હવે છે 2-3 દી પછી હોળી પછી મજૂર આવે ને તે પછી આપણે ભરવા જવાનું છે ભૂકો ચણાનો, ધાણાનો, પુતરિયા ઘઉંનો, જે જડ્યું એ બધું ભરી લેવાનું છે. અત્યારે જો આપણી ભેહું રખડે છે. નવરો બેઠો હતો તો ફ્લિપકાર્ટમાં ખાલી જોતો હતો, તો એક છાણા જોયા ગોબરના ઉપલા. ભાવ કેટલો? તો એક છાણાનો 50 રૂપિયા. અહીં રૂપિયાને એક છાણો મળે. તમારે કેટલો મળે એ તમે કોમેન્ટ કરજો. અમે તો રૂપિયાને એક છાણો વેચી, 1000 રૂપિયાના 1000 છાણા. તમે કેટલા વેચો એ કોમેન્ટ કરજો. ફ્લિપકાર્ટમાં આપણે એમાં જોઈએ ઓનલાઈન તો 50 રૂપિયા, 60 રૂપિયા એક છાણાના છે. 200 રૂપિયાના પાંચ છાણા આવે, વિચાર કરો. અને 200 રૂપિયાના 200 છાણા આવે, સેમ ટુ સેમ જ છે. તમારે કેટલાના જડે છે એ જરા કોમેન્ટ કરજો. ને આપણે જો આજે અત્યારે છાણા ગણવા જવાનું છે. હવે ઘડીક વાર ભેહું હોય ને શાંત થઈ જાય પછી છાણા ગણવા જવાનું. કાલે આવશે બધા ભરી જશે. કોઈના 5000 છે, કોઈના 3000 છે, કોઈના 10,000. આજે બે ટ્રેક્ટર ભરી ગયા, એ 6000 છાણા હતા, ભરી ગયા. જેને જેટલો ઓર્ડર આવતો જાય ને ભરતા જાય.
બાકી કાલે લગભગ બધું સાફ જ થઈ જશે. થોડા ઘણા જો ઘટશે ખરો, વધશે નહીં. અમુક જગ્યાએ જો કોઈ ગુજરી ગયો હોય ને તો વળી ઘટે, છાણા ના પાડી દઈએ કે અમે નહીં લેવા આવીએ, તો એની છાણા વધશે તો એ પણ બીજા ઓર્ડરમાં વહી જશે. વધઘટના થાય, જેટલા વધે તો વધે, બાકી ઘટે.